નમસ્કાર મિત્રો, આપણે બધા Navratri વિશે જાણીએ છીએ અને ધામધૂમથી ઉજવીએ પણ છીએ. પણ શું તમને ખબર છે કે નવરાત્રિના પહેલા દિવસે મા શૈલપુત્રીની પૂજા, અર્ચના અને આરાધના કરવામાં આવે છે? તો આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે શું છે મા શૈલપુત્રીનો ઇતિહાસ અને કેમ એમને નવરાત્રિના પ્રથમ દિવસે પૂજવામાં આવે છે. મા શૈલપુત્રીને દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. એમને એક હાથમાં ત્રિશૂલ અને બીજા હાથમાં પુષ્પ અને એ નંદી ઉપર સવાર હોય છે. એમને માતા દુર્ગાનું બીજું નામ પણ કહેવામાં આવે છે અને એમને જે પાર્વતીજી જે છે એ જ શૈલપુત્રી એવું પણ કહેવામાં આવે છે. ભગવાન શિવના લગ્ન રાજા દક્ષની પુત્રી સતી સાથે થયા હતા. રાજા દક્ષ ખૂબ જ અભિમાની હતો. એણે ભગવાન શિવનું અપમાન કરવા માટે એક યજ્ઞનું આયોજન કર્યું હતું અને એમાં ભગવાન શિવ અને સતીને આમંત્રણ નથી આપ્યું. ત્યારે માતા સતી પોતાના પિતાના ઘરે વગર આમંત્રણે જાય છે. ત્યારે એ યજ્ઞમાં ભગવાન શિવનું અપમાન થઈ રહ્યું હતું એ જોવે છે. ત્યારે માતા સતીને ખૂબ જ ઘણો ક્રોધ આવે છે અને આ જોઈ માતા સતી પોતાના પ્રાણ ત્યાં જ એ જ હવનમાં ત્યાગી દે છે. અને માતા સતીના જ્યારે શરીરના ટુકડા થાય છે ત્યારે શક્તિપીઠની ઉત્પત્તિ થાય છે. માતા સતીના આ આટલા મોટા બલિદાન બાદ એમણે પર્વતરાજ હિમાલયના ઘરે જન્મ લીધો, એટલા માટે એ શૈલપુત્રી કહેવાયા. શૈલ એટલે પર્વત, એટલે એમનું નામ થયું શૈલપુત્રી. આ જન્મમાં એમણે ભગવાન શિવની ખૂબ જ તપસ્યા કરી. પછી એમના વિવાહ ભગવાન શિવથી થયા અને એમનું નામ થયું માતા પાર્વતીજી. તો જે પાર્વતીજી છે એ જ માં શૈલપુત્રી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી માતા સતીના જે સ્વરૂપ છે શૈલપુત્રીની અને દુર્ગાનું સ્વરૂપ માં પાર્વતીજીની. તો મિત્રો, તમે શું કહેવા માંગો છો કમેન્ટમાં જરૂર કહેજો. આજના માટે એટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.